Alpeshbhai, પાણીપુરીનો બિઝનેસ કેમ? કારણ કે ઇન જનરલી આપણે જોતા હોય જ્યારે પાણીપુરીનો બિઝનેસ એટલે ઇન જનરલી લોકો સ્ટ્રીટ ફૂડ ઉપર બિઝનેસ કરવા વાળા બિઝનેસ તરીકે જોતા હોય. જ્યારે આપણું ફેમિલી આ બિઝનેસ વિશે સાંભળે, પાણીપુરીના શું બિઝનેસ કરવાના, તો તમે આ બિઝનેસમાં કઈ રીતે આવ્યા? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
શરૂઆત થઈ હતી 2019માં, જ્યારે મારા સોસાયટીમાં છે ને પાણીપુરીનો પ્રોગ્રામ હતો.
ઓકે.
અને ત્યારે હું ટેક્સટાઇલમાં હતો, તો ટેક્સટાઇલમાં તો હું ફ્રી હતો, તો પૂરી લેવા જવાનું મેં નક્કી કર્યું, ભાઈ હું ફ્રી છું તો હું લઈ આવીશ.
ઓકે. હા હા હા.
તો 100 પેકેટ લેવાના હતા ને ત્યાં નજીકમાં બેકરી હતી, તો ત્યાં અમે ગયા ને હું મારો ફ્રેન્ડ બે ગયા હતા.
હમ હમ
તો મેં કીધું 100 પેકેટ મારે જોઈએ છે, સાંજે મારે પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો એ કે 100 પેકેટ નથી મારા પાસે, 10-15 પેકેટ પડ્યા છે.
હમ હમ.
તો મેં બાકીના પેકેટ મારે ક્યાંથી લેવા જાવ? એ કે બાજુમાં છે ને પેલી એક બનાવે છે, ઝુંપડપટ્ટીમાં બનાવે છે, મતલબ ત્યાં નજીકમાં જ હતું, તો ત્યાંથી તમે લઈ લેજો તો તમને એમને મળી જશે એમ.
માર્ટ કે વગેરે. અચ્છા. ઓકે. હમ હમ.
કારણ કે એવું છે, બીજી બેકરીએ ના મોકલે કસ્ટમરનું પેલું હતું ને.
કસ્ટમર તૂટી જાય.
હા, એટલે અમે પછી ત્યાંથી સીધા ત્યાં ગયા. તો ત્યાં જોઈને પહેલાં તો મેં મારા મિત્રે કીધું કે આ શું, જોતો ખરા,
હમ.
કારણ કે ત્યાં છે ને એક તો ચોમાસાનું વાતાવરણ હતું અને બાજુમાં ખાડી હતી અને એટલું માખી મચ્છર ગંદકી, બાજુમાં પેલું ગાય ભેંસ ને એનો તબેલો હોય ને બધું હતું, એટલે બહુ ડેન્જર હતું.
હા. હમ
બહારથી જ મને એવું દેખાણું કે ભાઈ આ અંદર શું હશે, બહાર આવું છે.
હમ.
ઓકે, કાંઈ નહીં, ચાલો પેકેટ લેવાના છે તો જવું તો પડશે અંદર.
હા,
પછી થોડુંક પગ બગડ્યો હતો પણ તો અંદર મેં ગયા. ત્યાં જોયું ને તો એ એક જણો પગેથી લોટ બાંધતો હતો.
મતલબ આપણે જે કહાની સાંભળેલી છે એ જ તમે જો.
એ જ છે, સેમ જ છે બધે, અહીંયા નહીં, ઓલ ઇન્ડિયામાં એક જ વસ્તુથી બને છે, એક જ પ્રોસેસ છે, એક જ સિસ્ટમ છે, એક જ માઇન્ડસેટ છે લોકોનું કે આવી રીતે જ પાણીપુરી બને.
હમ હમ.
પગેથી લોટ બાંધતા હતા, બે જણા પૂરીને કટિંગ કરતા હતા. એ કટિંગ એટલે કે વણતા હતા અને પછી લોટના જે ગોળી હોય ને એ વાળતા હતા.
ઓકે.
અને એક જણો તેલથી ફ્રાય કરતો હતો પૂરી. અને એ તેલ મેં જોયું ને તો મને લાગ્યું કે 3-4 દિવસનું તો હોય છે, કારણ કે એટલું કાળું થઈ ગયેલું હતું તેલ.
હમ. હા.
એટલે એક તો એ ડેન્જર મને લાગતું, કારણ કે મને થોડું ઘણું પહેલેથી ફૂડમાં નોલેજ કે ભાઈ શું ખાવું શું ન ખાવું, થોડું ઘણું મને ખબર હતી, એટલું ડીપમાં નહીં.
હમ. ઓકે.
પણ એ તેલ જોયું તો મને લાગ્યું ભાઈ આ ખાવા લાયક નથી. પછી મેં વધારે રિસર્ચ કર્યું કે શું છે એકચ્યુઅલી બીજું બાકીની પ્રોસેસ શું છે એની.
હમ હમ
તો એક તો લોટ, એ લોટનું પ્રોસેસ આ હતી. બાકી જ્યાં રો મટીરિયલનું પીડ્યું હતું, એટલે જે મેંદો અને આર આટાનું 3-4 વસ્તુ મિક્સ કરેલી બોરી ભરેલી હોય, તો એ મેં આમ ખોલી જોયું ને તેમાં ઝીણી ઝીણી ધનેડા અને એ રીતે એવું હતું.
હમ. હા
પછી મેં જાણ્યું કે એ પડવાનું કારણ શું, એ રાખવાનું કારણ શું? એને છે ને ફુલાવટ સારી આવે. એ એની માનસિકતા કે જેટલો લોટ સડેલો એટલી ફુલાવટ સારી.
મતલબ જે આપણામાં ફર્મેન્ટેશન કહીએ એમાં એ સડાવીને કરે.
હા, એ સડાવટ નહીં કરે, પણ એ છે ને પછી ગાળ ચાળતા નથી, કારણ કે એ ઝીણી ઝીણી વસ્તુ પછી છાળવામાં આવે નહીં.
ઓકે.
કદાચ થોડું ઘણું નીકળી જતું હશે, પણ એ મેં પૂછ્યું બધું કે આવી રીતે કેમ, કે આના કારણે આવડો આ છે.
ઓકે.
કીધું ઓકે. પછી મેં સોસાયટી પહેલાં ફોન કરી દીધો, મારા જે મિત્રો હતા ને, મેં કહ્યું પાણીપુરી પ્રોગ્રામ કેન્સલ રાખજો, બીજો જે પણ કરવો એને કરજો, પણ આ હું લઈને નહીં આવું, હું તમને પછી સાંજે કહીશ જે છે. ઓકે, ત્યારથી મેં એ પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો. મેં હું ડીપમાં રિસર્ચ કરી લીધું કે શું છે, કેવી રીતે બને છે, પ્રોસેસ શું છે, રો મટીરિયલ કેવું વાપરે છે, તેલ કેવું વાપરે છે, પાણી કેવું છે.
કેન્સલ કરી દીધું.
તમે વિચારો પાણી કેવું છે ઝૂંપડપટ્ટીમાં, આપણું ઘરે છે, આપણા ઘરે પણ પાણીપુરીનો ટાંકો માનો કે એક વર્ષે સાફ થતો છે, હવે ત્યાં કોણ સાફ કરતું છે અને કેવી રીતે સાફ કરતું છે?
જો પૂરીની આ હાલત છે તો હા, કોઈ સાબિતી જ નથી એની.
હા, તો એ પાણી વાપરે છે. એટલે A to Z વસ્તુ એટલું ડેન્જર હતું ને કે ભાઈ ત્યારથી મેં નિર્ણય લીધું કે પાણીપુરી મારા ઘરે તો નહીં જ બનાય. ઓકે, તો એ આખો હાદસો પતી ગયો. હાદસો તો મારા માટે તો, કે મેં જોયું હતું લાઈવ એટલે. પછી મેં મારા મિત્રે એક સર્વે કર્યું, પાણીપુરી મારે ખાવી છે, મારા છોકરાને ખાવી છે, મારા ફેમિલીને ખાવી છે, તો ખાવા લાયક કઈ? તો ત્યારે મેં સુરતમાં જોયું, સારા સારા સ્ટોર પર ગયો કે પાણીપુરીની બ્રાન્ડ કોઈ છે કે નહીં, કોઈ નહોતી. પછી મુંબઈમાં સર્વે કરાવ્યું, મારા મિત્રો ત્યાં રહેતા, મારા રિલેટિવ છે, હું પણ ગયો હતો, ત્યાં પણ કોઈ પાણીપુરીની બ્રાન્ડ નહીં. અમદાવાદ મોટું સિટી, મેં ત્યાં તો કોઈ છે, કોઈ પાણીપુરીની બ્રાન્ડ નહીં.
કોઈ પ્લેયર જ નથી આમ
નહીં, કોઈ મોટા સ્ટોર પર પાણીપુરી હતી પણ એ જોબ પર કરાવતા. કોની પાસે? આ જ લોકો પાસે.
આ બધા લોકો પાસે.
હા, કારણ કે પાણીપુરી બનાવી બધાની સ્કિલ નથી. સ્કિલ છે, પગેથી બાંધવાની બધી વસ્તુ છે, પણ એ ટેકનોલોજી કોઈ નહોતી, કોઈ મશીનરી નહોતી, એટલે એ લોકો એનાથી બનાવતી. એમાં એનો કોઈ પ્રોબ્લેમ નથી, એનો કોઈ વાંક નથી, કારણ કે એટલે ગ્રેજ્યુએટ નહોતા, એટલું હાઇજીન પ્રત્યે અવેરનેસ નહોતા, એટલે એનો કોઈ વાંક નથી આમાં. પણ એ પહેલાંથી એનું માઇન્ડસેટ હતું, એના જે પૂર્વજો, એના જે બાપ દાદાથી બનાવતી આવતા હતા, એ સેમ પ્રોસેસ એણે
જે લોકોએ શીખવાડ્યું છે એ આ જ પ્રોસેસ, એમાં કંઈ નવું ઇનોવેશન નથી કર્યું.
નથી કર્યું, કારણ કે એ ભણેલા નથી અને ઓબ્ઝર્વ નથી કરતા લોકોને જોઈને કે પછી યુટ્યુબમાં એટલું અવેરનેસ મશીનરી મળે છે કે કેમ છે, અને R&D કરવાનો ટાઈમ નથી અને ટેકનોલોજી વિશે ખબર નથી, તો એનો કોઈ વાંક નથી, પણ એ બનાવતા હતા.
ઓકે.
પણ લોકોમાં અવેરનેસ નહોતી કે પાણીપુરી આવી રીતે બને છે. બસ અહીંથી અમે વિચાર્યું કે પાણીપુરીમાં કોઈ બ્રાન્ડ નથી, તો આમાં એક ઇનિશિયેટિવ લઈ શકાય, પાણીપુરીમાં રેવોલ્યુશન લાવી શકાય.
એક્ઝેક્ટલી. હમ હમ
તો મેં અને મારા ફ્રેન્ડે નક્કી કર્યું કે પાણીપુરીમાં એક ક્રાંતિ લાવી છે, એના માટે શું કરવું પડે એ મને નથી ખબર, પણ કરવું છે.
એક્ઝેક્ટલી. બટ તમે ઓલરેડી ટેક્સટાઇલ બિઝનેસમાં હતા અને પછી ડાયરેક્ટ કહેવાય ને કે આઈ નો કે એ સારો જ બિઝનેસ ચાલતો હશે, અને ત્યાંથી સડન એવું કર્યું કે હવે ભાઈ પાણીપુરીનો બિઝનેસ, ફેમિલી કઈ રીતે કન્વિન્સ થયું આ માટે?
પહેલાં તો મેં ઘરે જઈને કીધું ને કે મારે પાણીપુરીનો બિઝનેસ કરવો, એટલે પહેલાં તો એટલું હસ્યા ને મને પણ હસાઈ દીધો. અને મને પણ પેલા સવાલ પૂછતા એવું થયું હતું જ, પણ મને આ રિએક્શન તો આવું જ મળશે કે પાણીપુરી એ તો 10 બાય 10ની રૂમમાં બનાવે, એમાં ક્યાં બિઝનેસ કરવાની જરૂર છે, બનાવવાનો કાલથી.
હા, અને બધા લોકો બનાવે છે તો આપણે શા માટે એમાં જવું?
હા, એ તો હતું જ માઇન્ડ, એટલે જ કીધું, પણ બનાવે છે લોકો તો ચાલુ કરો, વાંધો નહીં એમાં.
માર્કેટમાં મળે છે.
પણ એને પછી મેં વાત કરી, એ નહીં, મારે ઇન્ડિયા લેવલે જવાનું છે, એના માટે મોટો પ્લાન્ટ, મોટો રિસ્ક, ક્યારે પૈસા મળશે એનું કોઈ નક્કી નથી. આ મારું કમિટમેન્ટ છે તમને કે હું એક બ્રાન્ડ બનાવીને બતાવીશ, કેટલો સમય લાગશે એ નક્કી નહીં, પણ તમારે ત્યાં સુધી સપોર્ટ દેવો પડશે.
ફેમિલી નક્કી નથી.
એટલે મારી વાત ઉપર વિશ્વાસ આવ્યો અને મારું વિઝન થોડું ઘણું મેં બતાવ્યું, તો કે ઓકે વાંધો નહીં, તો કરો, તમારી સાથે છીએ. બસ ત્યાંથી થોડી હિંમત મળી. અને પછી મારો મિત્ર જતીન દેસાઈ, જે અમે બધા લંગોટિયા મિત્રો, અને મેં એને વાત કરી, એ ત્યારે હીરામાં હતા.
જતીનભાઈ, ઓકે. હમ હમ
મેં કીધું ભાઈ મારી પાસે આવી રીતે એક કોન્સેપ્ટ છે, એક બ્રાન્ડ બને એમ છે અને એક ઇતિહાસ રચાય એવું છે, પણ કેટલો સમય લાગશે એમાંથી ઇન્કમ મળતા એ કોઈ ફિક્સ નથી, તો તું કે આમાં તારી શું, આમાં તારો ઇન્ટરેસ્ટ છે?
ઓકે,
મને કે તું સાથે છો બસ મારે ચાલશે.
આ ફ્રેન્ડશીપના લીધે, જસ્ટ ફોર the friendship.
હા, મારી પર એટલો વિશ્વાસ કે ભાઈ તું કરીશ ને તો મને ખબર છે કે ભાઈ આપણે આમાં ક્યારે જીત મળશે એ નક્કી નહીં, પણ મળશે ખરા.
કારણ કે એને તમારા ઉપર વધારે વિશ્વાસ છે.
હા, કારણ કે હું પહેલેથી ટેક્સટાઇલમાં હતો, એના પર એને બિઝનેસ કરવાનો પહેલેથી ઇન્ટરેસ્ટ, એ ડાયમંડમાં હતો.
એક્ઝેક્ટલી. હમ
તો એ કે ભાઈ તારી સાથે મારે બિઝનેસ ગમે ત્યારે કરવો છે, તું મને એવું હોય ને તો તે કહેજે. એટલે મેં આવી રીતે આ હતું જ મેં એને કીધું, પણ એ મેં કીધું હતું ભાઈ આમાં કેટલો વર્ષ લાગે ને, 1 વર્ષ લાગે, 2 વર્ષ લાગે, 3 વર્ષ લાગે, 5 વર્ષ લાગે, પૈસા આવતા કેટલો વર્ષ લાગે એ નક્કી નથી, તો આ ચાલીને જોજે એમ.
હમ
કારણ કે એની પગાર પણ સારો હતો, પછી એ દર મહિને પગાર આવતો બંધ થઈ જાય તો ઘરે પણ એટલો પ્રોબ્લેમ આવે, તો ઘરવાળાને પણ કન્વિન્સ કરવાના હતા.
હમ ડાયરેક્ટ બ્રેક લાગી જાય.
તો ધીમે ધીમે બધે થઈ ગયા, વિઝન એવું બતાવ્યું અને આખો રોડ મેપ રેડી કર્યો હતો મેં.
એક્ઝેક્ટલી.
તો
મારે તમે અને જતીનભાઈ જે રીતે કીધું કે ભાઈ ચાઇલ્ડહુડથી તમે બધા ફ્રેન્ડ હતા, બરાબર? મારે તમારા ચાઇલ્ડહુડની અંદર જવું છે કે ભાઈ તમારી સાથે આ કેમ કે આપણે બધા સ્કૂલથી છૂટીને કે કોલેજથી છૂટીને અથવા તો બંક મારીને પણ પાણીપુરી ખાવા જવાના આપણા બધા પાસે એવા એક્સપિરિયન્સીસ છે, તો તમારી પાસે કોઈ એવી સ્ટોરી છે?
ત્યારે જો કે આવી પાણીપુરીની એટલે ડીપમાં નહોતો વિચારતા, પણ ખાવાની મજા લેતા, ક્યાંક તીખું પાણી,
પેલી રાજેશ કોલ્ડ પાણીપુરી, ગુપ્તા પાણીપુરી, એ જ હોય ને બધા રસ્તા પર.
હા એવી રીતે પાણીપુરીમાં ક્યારેક પાણી સારું હોય, ક્યારેક રગડો સારો હોય, ક્યારેક બટાકા મસાલો સારો હોય, પણ પૂરી તો સેમ જ હતી બધી.
હા. મસાલો સારો હોય, એ આ રીતે જ બનતી હતી.
અને એ ખબર પડી કે ઓકે આમે આપણે શું ખાધું છે અત્યાર સુધી, એ બધું.
એક્ઝેક્ટલી.
એક વાર નવરા બેઠા હતા ને તો હું જતીન બે ત્યારે બહુ દાંત કાઢતા કે ભાઈ આપણે જે ખાધું ને એ અત્યારે ખબર પડી આવી રીતે બનતું હતું, પણ જ્યાં સુધી નહોતી ખબર ત્યાં સુધી બધું ચાલતું હતું, પણ ઓપ્શન પણ નહોતો એટલે.
તમે.